જાય છે. મારી સાથે કિન્નારી જોડાઈ છે. કિન્નારી, જે રીતે પરિસ્થિતિ અત્યારે રુઝાન દેખાઈ રહ્યા છે, સતત અપડેટ સામે આવી રહ્યા છે, હાલ શું અપડેટ છે, કેવી રીતે આખો સિનારીઓ સર્જાઈ રહ્યો છે?
બિલકુલ, જે સિનારીઓ અત્યારે જોવા મળી રહ્યો છે જુહી, અત્યારે આ સિનારીઓ જે છે અત્યારે બસો પંચાણું જે સીટો એનડીએ ને મળતી દેખાઈ રહી છે, બસો અઠ્યાવીસ જે છે તે ઇન્ડિયા ગઠબંધનને મળતી દેખાઈ રહી છે. ગેસ્ટ આપણી સાથે જોડાયેલા છે, આપણી સાથે નિકુલભાઈ પટેલ છે કોંગ્રેસમાંથી, ઘનશ્યામ ગઢવી છે બીજેપીમાંથી અને સાથે જ રાજકીય વિશ્લેષક છે જયવંત પંડ્યા છે આપણી સાથે. આપનું સ્વાગત. અને જો વાત કરવામાં આવે જે આંકડાઓ અત્યારે જોવા મળી રહ્યા છે, સૌથી પહેલા તો ઘનશ્યામભાઈ, જે એક ટ્વિસ્ટ જોવા મળી રહ્યો છે, એક સરપ્રાઇઝિંગ આંકડા જે આવી રહ્યા છે સામે, શું કહેવું છે?
મને લાગે છે કે આ હજુ છ સાત કદાચ છ એક રાઉન્ડ થયા હશે. કુલ ચૌદથી તે બાવીસ ત્રેવીસ રાઉન્ડ સુધી થતું હોય છે. એમાં અત્યારે પણ ભારતીય જનતા પાર્ટી બસો અઠ્ઠાણું સીટો તમારા સ્ક્રીન ઉપર દેખાડે છે. જ્યારે સાંજ સુધીમાં તમામ રિઝલ્ટો આવશે ત્યારે લગભગ ચારસોની આસપાસ પહોંચી હશે અને ભારતીય જનતા પાર્ટી સો ટકા ચારસો બેઠકો સાથે સરકાર બનાવશે. ગુજરાતમાં પણ એક બેઠક ઉપર અત્યારે જે કોંગ્રેસને આગળ બતાવી રહ્યા છે, પણ સાંજ પડતા પરિણામ આવતા પચીસે પચીસ બેઠકો ઉપર ભારે બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતશે એવી હું પોતે સમજુ છું, માનું છું અને એ પ્રમાણે પરિણામ આવશે.
બિલકુલ, ક્લીન સ્વીપ હજી પણ હેટ્રિક જે છે ક્લીન સ્વીપની એ ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસ છે. નિકુલભાઈ, આપનું શું કહેવું છે, શું સિનેરિયો જોઈ રહ્યા છો? બિલકુલ, એ એક્ઝિટ પોલ જે જોવા મળી રહ્યા હતા એ એક્ઝેક્ટ સાબિત થતા નથી દેખાઈ રહ્યા અત્યારે. જયવંતભાઈ, તમને પૂછવા માંગીશ, આ અસર શેની લાગી રહી છે? જે આંકડા સામે આવી રહ્યા છે, આંકડા અત્યારે તો બંને બાજુ બેલેન્સિંગ લાગી રહ્યું છે.
મને એવું લાગે છે કે હજુ ઘણા બધા રાઉન્ડ બાકી છે, કારણ કે આપણે સવારમાં જે ચિત્ર જોતા હતા કે ચાર પાંચ બેઠક ઉપર કોંગ્રેસ આગળ હતી, હવે એ એક બેઠક ઉપર માત્ર સીમિત થઈ ગઈ છે અને એક બેઠક ઉપર જીતવાની પૂરેપૂરી સંભાવના છે. પણ મને એ લાગે છે કે જો આને આ ચિત્ર ચાલુ રહે તો તો ને તો જ આમાં એમ કહી શકાય કે મતદારોએ બેલેન્સિંગ એક્ટ કર્યું છે.
બિલકુલ
એટલે તમે જો
બિલકુલ જયંતભાઈ, અને અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. કૃષ્ણા સીધા જ આપની પાસે આવી રહ્યા છે.
સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પાંચ લાખ કરતા વધારે લીડથી આગળ આવી ચૂક્યા છે. એટલે જે પાંચ લાખની લીડથી જીતવાના ટાર્ગેટ અપાયા હતા તેમાં અમિત શાહ પહેલું નામ છે. પાંચ લાખ લીડ કરતા તેઓ આગળ વધી ચૂક્યા છે અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના છ નેતાઓ એવા છે કે જેઓ લાખોની લીડથી આગળ ચાલી રહ્યા છે, પરંતુ અમિત શાહ પાંચ લાખની લીડને વટાવી ચૂક્યા છે અને દસ લાખની લીડથી જીતવાનો અમિત શાહના કાર્યકર્તાઓએ, નેતાઓએ ટાર્ગેટ મૂક્યો હતો. એ જીતે છે કે કેમ? જો કે સોનલ પટેલે કહ્યું કે શક્ય નહીં થવા દઈએ, પરંતુ અહીંયા બમ્પર ગતિથી અમિત શાહનો રથ આગળ ચાલી રહ્યો છે, પાંચ લાખની લીડથી આગળ. જુહી.
બિલકુલ બિલકુલ, જે રીતે સોનલ પટેલે વાત કરી હતી કે દસ લાખની લીડ તો હાંસલ નહીં જ કરે, ત્યારે સવાલ એ હતો કે સોનલબેનને જીતવું હતું કે દસ લાખની લીડ તોડવી હતી. ત્યારે તમામની વચ્ચે ગુજરાતમાં ભાજપના છ ઉમેદવારો એવા છે કે જે અઢી લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. છોટા ઉદેપુરની વાત કરીએ, જશુભાઈ રાઠવા કે જેઓ પણ અઢી લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. સાત એવા ઉમેદવારો છે કે જેઓ અઢી લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. મહત્વનું છે કે જેમાં સૌથી વધારે પાંચ લાખથી વધુની લીડ સાથે અમિત શાહ છે. એ સિવાયના સાત એવા ઉમેદવારો છે કે જેઓ અઢી લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. એટલે લગભગ લગભગ કહી શકાય કે તેમની જીત નક્કી છે, કેમ કે ડિફરન્સ ખૂબ વધારે છે. એમાં સૌથી પહેલા પોરબંદરની વાત કરીએ, મનસુખ માંડવિયા કે જેઓ અઢી લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. જે રીતે તેમને લઈને મત મતાંતર હતા કે તેઓ જીત પોરબંદર પહોંચ્યા છે તો ત્યાં તેમને કેવો પ્રતિસાદ મળે છે, જો કે એ સીધી રીતે આમાં દેખાઈ રહ્યો છે.
બિલકુલ, અને નવસારીથી સી આર પાટીલ બે લાખ અડતાલીસ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે. પંચમહાલથી રાજપાલસિંહ જાદવ બે લાખ સાહીઠ હજારની લીડથી આગળ ચાલી રહ્યા છે. વડોદરાથી હેમાંગ જોશી અઢી લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. જશપાલસિંહે કહ્યું હતું કે અમે જીતીશું, પરંતુ કોઈ જ એવી શક્યતા નથી દેખાતી અહીંયા. રાજકોટથી પરસોત્તમ રૂપાલા પરેશ ધાનાણીને ખૂબ પાછળ છોડીને અઢી લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે. એટલે ક્ષત્રિય આંદોલન અહીંયા હવે કેટલી અસર કરે એવું નહિવત દેખાઈ રહ્યું છે. ટાર્ગેટ જે હતો, ડિફરન્સ છે બહુ મોટો છે. સાત ઉમેદવારો અઢી લાખની લાખની લીડથી આગળ ચાલી રહ્યા છે અને આ અઢી લાખની લીડને કાપવી એ કોંગ્રેસ માટે લગભગ અશક્ય ગણાય છે. જુહી.
બિલકુલ બિલકુલ, વડોદરાની વાત કરીએ કે જેમાં હેમાંગભાઈ જોશી, રંજનબેન ભટ્ટને જ્યારે ચૂંટણી લડવાની ના પાડી ભારતીય જનતા પાર્ટીએ, તે ચહેરો મેદાનમાં ઉતાર્યો. તે સમયે એવા ઘણા બધા સવાલો હતા કે શું આ ચહેરાને સ્વીકારવામાં આવશે? આખા ભારતમાં જેટલા પણ ઉમેદવારો છે તેમની સંપત્તિ કેટલી છે તેની વાત કરવામાં આવે તો ટોપ ફોર્ટીન જે ઉમેદવારો હતા તેમાં સૌથી ઓછી સંપત્તિવાળા હતા, જેમાં એક હેમાંગ જોશી પણ હતા. પરંતુ કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં કે જે નીચેના કાર્યકર્તાને પણ ઉપર સુધી લાવી દે તેવી પરિસ્થિતિ વડોદરામાં તેમની સાથે સર્જાઈ અને પ્રજાએ તેમના ઉપર વિશ્વાસ પણ મૂક્યો છે.
અને નવસારીથી આપણે વાત કરી સી આર પાટીલની, પરંતુ અહીંયા એક વસ્તુ ઇન્ટરેસ્ટિંગ એ છે કે ગત વખતે આખા દેશમાં છ લાખ નેવ્યાશી હજાર સૌથી હાઈએસ્ટ લીડ સાથે સી આર પાટીલ જીત્યા હતા, પરંતુ ગુજરાતમાં અત્યારે જે આંકડા સામે આવી રહ્યા છે, અમિત શાહ ઘણા આગળ વધી ગયા છે પાંચ લાખની લીડથી આગળ, અને સી આર પાટીલ બે લાખ છ્યાસી હજાર વોટથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. એટલે સી આર પાટીલ કરતા લગભગ ડબલ અંતરથી અમિત શાહ આગળ ચાલી રહ્યા છે. એટલે ગુજરાતમાં આ વખતે સી આર પાટીલનો રેકોર્ડ પાટીલ જ તોડે છે કે શાહ એ જોવાનું રહેશે.
બિલકુલ બિલકુલ. સીધા જઈએ પાટણ, ચંદનજી ઠાકોર ભરતસિંહ ડાભીની સામે તેમણે જે જીત તરફ આગળ વધી રહ્યા છે, સીધી રીતે દેખાઈ રહ્યું છે. ચંદનજી ઠાકોર સત્યાવીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. અત્યાર સુધીનો આંકડો પચીસ હજાર સુધી હતો. પાટણની વાત કરીએ કે જ્યાં કોંગ્રેસના ચંદનજી ઠાકોર સત્યાવીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. વાત કરીએ સંજય, સત્યાવીસ હજાર મતથી આગળ ચાલુ, હવે કદાચ આ ડિફરન્સ પાર કરવો ભરતસિંહ માટે નામુમકિન છે એવું કહી શકાય.
નહીં, હજુ વહેલું ગણાશે, કારણ કે હજુ છ રાઉન્ડની જ ગણતરી પતી છે અને ચૌદ રાઉન્ડ ચૌદ જેટલા રાઉન્ડ છે, એટલે આઠ રાઉન્ડની ગણતરી બાકી છે. અત્યારે સુધીના જે છે એ લગભગ સત્યાવીસ હજાર જેટલી લીડથી ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા છે, પરંતુ હજુ આ કહેવું વહેલું ગણાશે, હજુ કલાક દોઢ કલાક જેટલું ગણતરીમાં ટાઈમ લાગશે, કારણ કે અલગ અલગ
બિલકુલ, એવું કહેવાય કે ગ્રાઉન્ડ લેવલની કામગીરી કામ કરી ગઈ પાટણમાં.
ચોક્કસથી પાટણમાં જે પાટણના સ્થાનિક નેતાઓ હોય, કિરીટ પટેલ હોય ધારાસભ્ય તરીકે, એમની કામગીરી સારી રહી છે. બીજી તરફ કાંકરેજની અંદર હોય, વડગામ હોય, એ ચાણસ્માની અંદર દિનેશજી ઠાકોર હોય, એ લોકો સતત ચાલતા રહ્યા. ખુદ ચંદનજી ઠાકોર પણ દરેક ગામમાં જવું, દરેક લોકોના ઘરે જવું, કોઈના ઘરે જવાનું ટાળવું નહીં, કોઈ પણ સારો પ્રસંગ હોય, ખરાબ પ્રસંગ હોય, એ દરેક પ્રસંગે ત્યાં જવું, એમના સુખ દુઃખમાં ભાગીદાર થવું, આ આ જે પાસું છે એ એમને અત્યારે
આના પરથી શું એવું સાબિત થાય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે બીજેપીના નામ પર હવે ભાજપને વોટ નહીં મળે, એમણે સમજી લેવું પડશે?
નહીં, એ એ અલગ વસ્તુ છે, કારણ કે પાટણ બેઠક ઉપર નારાજગી અલગ વસ્તુ છે. ભરતસિંહ ડાભીના કારણે નારાજગી છે, સ્થાનિક નેતાઓ નારાજ છે, કાર્યકર્તાઓ નારાજ છે અને પબ્લિક છે, કારણ કે ભરતસિંહ ડાભી એ એમના કાર્યકાળ દરમિયાન ઓછા સંસદીય ક્ષેત્રમાં જોવા મળ્યા. પાટણ જેવા મહત્વના સેન્ટર ઉપર પણ તેમનું કાર્યાલય નહોતું, જેના કારણે લોકો તેમનો સંપર્ક કરી
બિલકુલ
બિલકુલ બિલકુલ.
શકતા નહોતા.
બિલકુલ
અને મોટા સમાચાર મળી રહ્યા છે, કેન્દ્રીય ગૃહમંત્રીઓ છ થી સાત એવા કેન્દ્રીય ગૃહમંત્રીઓ છે કે જેઓ અત્યારે પાછળ ચાલી રહ્યા છે, જેમાં સ્મૃતિ ઈરાની પણ સામેલ છે. યુપીમાં કેન્દ્ર સરકારના હા કેન્દ્ર સરકારના છ મંત્રીઓ પાછળ ચાલી રહ્યા છે કે જેમાં સ્મૃતિ ઈરાની પણ સામેલ છે, ગિરિરાજસિંહ પણ સામેલ છે. અમેઠીથી સ્મૃતિ ઈરાની ત્રીસ હજાર મતોથી અત્યારે પાછળ ચાલી રહ્યા છે અને કિશોરીલાલ શર્મા કે જેઓ મજબૂત ટક્કર આપી રહ્યા છે આ ચહેરાને. સ્મૃતિ ઈરાની પોતે જાયન્ટ કિલર બન્યા હતા, પરંતુ કિશોરીલાલ શર્મા હવે સ્મૃતિ ઈરાનીને હરાવીને જાયન્ટ કિલર બને છે કે કેમ એ જોવાનું રહેશે. અત્યારે ખૂબ વધારે લીડથી તેઓ આગળ ચાલી રહ્યા છે. તો ગિરિરાજસિંહ જેઓ બેગુસરાય બેઠક પરથી બિહારમાંથી લડી રહ્યા છે, જીતતા આવ્યા છે, કનૈયાલાલને હરાવ્યા હતા કનૈયા કુમારે, તેઓ પણ અત્યારે પાછળ ચાલી રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. રાયબરેલી વાત કરીએ, રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. વાયનાડ અને રાયબરેલી બંને એવી જગ્યાઓ પરથી કે જ્યાં રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે અને બંને જગ્યાઓ પર લીડ સાથે તેઓ આગળ ચાલી રહ્યા છે. વાયનાડની વાત કરીએ ત્યાં પણ રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. સીધા જઈશું મારા સહયોગી પ્રીતિ પાસે કે આખો જે સિનારીઓ છે અત્યાર સુધીનું શું અપડેટ પ્રીતિ?
અરે
બિલકુલ, તો આ જ રીતે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, મહારાષ્ટ્રનો આખો આ સિનારીઓ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી એકવીસ બેઠકો ઉપર ચાલી રહી છે, કોંગ્રેસ છે કે જે છવ્વીસ બેઠકો ઉપર ચાલી રહી છે અને અધર્સના ફાળે હાલમાં એક આવી છે. રાજસ્થાનની વાત કરીએ, તેર બેઠકો ઉપર, કોંગ્રેસ બાર, એટલે લગભગ લગભગ તમામ જગ્યા ઉપર ટોટલ જેટલી સીટ છે કૃષ્ણા, કહી શકાય કે હાફ હાફ બંને પાર્ટીઓના હિસ્સામાં છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને પ્રીતિ મારા સહયોગી જોડાયેલા છે, બતાવશે કે શું ચિત્ર છે આખા દેશમાં. પ્રીતિ.
બિલકુલ, ઇલેક્શન કમિશનની વાત કરીએ તો અમેઠી બેઠક પર ખાસ વાત કરીએ તો ઓફિશિયલ વેબસાઇટ પર અત્યારે અમેઠી બેઠક કે જ્યાં ગઈ વખતે સ્મૃતિ ઈરાની રાહુલ ગાંધી મેદાનમાં હતા, રાહુલ ગાંધીની હાર થઈ હતી, પરંતુ આ વખતે આખું ચિત્ર બદલાઈ ગયું છે અને ઓફિશિયલ વેબસાઇટ પર કિશોરીલાલ જે છે એ કોંગ્રેસ તરફથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. બત્રીસ હજાર મતોથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. સ્મૃતિ ઈરાની ભારતીય જનતા પાર્ટીના નેતા, ત્યાં વર્તમાન સાંસદ, જે બત્રીસ હજાર મતોથી અત્યારે પાછળ ચાલી રહ્યા છે. હાલ ભારતીય જનતા પાર્ટી અને અહીંયા ઇન્ડિયા ગઠબંધન એટલે કોંગ્રેસ વચ્ચે કાંટેકી ટક્કર અમેઠી બેઠક પર જોવા મળી રહી છે અને સ્મૃતિ ઈરાની બત્રીસ હજાર મતોથી પાછળ ચાલી રહ્યા છે. કૃષ્ણા, તો ખાસ અમેઠી બેઠક પર આપણે વાત કરીએ, ઇલેક્શન કમિશનની ઓફિશિયલ વેબસાઇટ છે, કિશોરીલાલ શર્મા જે છે એ કોંગ્રેસના બત્રીસ હજાર મતોથી આગળ ચાલી રહ્યા છે અને સ્મૃતિ ઈરાની બત્રીસ હજાર મતોથી અત્યારે પાછળ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો, આ ઇલેક્શન કમિશનની ઓફિશિયલ વેબસાઇટ છે અને મોટો અપસેટ સર્જાવા જઈ રહ્યો છે અત્યારે ત્યાં, અને કિશોરીલાલ શર્મા બત્રીસ હજાર મતોથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે હાલમાં બત્રીસ હજાર મતોથી પાછળ સ્મૃતિ ઈરાની ચાલી રહ્યા છે. સ્મૃતિ ઈરાનીને જો હાર, કારણ કે આ વખતે આખી બદલાઈ હતી અને જેમાં અમેઠી બેઠક રાહુલ ગાંધીએ છોડી હતી, રાયબરેલી તેમની પરંપરાગત બેઠક પરથી લડી રહ્યા છે અને આ બેઠક પર મોટો અપસેટ, કિશોરીલાલ જે નવો ચહેરો અને એમાં બત્રીસ હજાર મતોથી આગળ.
બિલકુલ, જી જી જી. અને આ રાયબરેલી બેઠક અને અમેઠી બેઠક જે ઉત્તર પ્રદેશની એવી બેઠક છે કે જે ગાંધી પરિવાર માટે ઇતિહાસથી મહત્વપૂર્ણ રહી છે, પરંતુ રાહુલ ગાંધી રાયબરેલી બેઠક પરથી એક લાખ કરતા વધારે વોટથી આગળ ચાલી રહ્યા છે. યુપીમાં કેન્દ્ર સરકારના છ મંત્રી પાછળ ચાલી રહ્યા છે, જેમાં અમેઠીથી સ્મૃતિ ઈરાની પણ સામેલ છે. જ્યારે ગ્રાઉન્ડ પર દેખાવાતું હતું કે કેટલીક જગ્યાઓ એવી હતી, કેટલાક લોકોમાં એન્ટી ઇન્કમ્બન્સી સ્મૃતિ ઈરાની સામે દેખાતી હતી કેટલાક નિર્ણયોને કારણે, અને એ નિર્ણયો સ્મૃતિ ઈરાનીને ભારે પડી શકે છે એવું રૂઝાન પ્રમાણે હાલ દેખાઈ રહ્યું છે. ત્રીસ હજાર મત એટલે આ ડિફરન્સ જે છે, તફાવત છે જે એ સતત વધી રહ્યો છે. કિશોરીલાલ શર્મા સ્મૃતિ ઈરાનીને સારી એવી પછડાટ આ રૂઝાનમાં આપતા દેખાઈ રહ્યા છે અને રાયબરેલી એ રાહુલ ગાંધી માટે ફરી એક વખત ગાંધી પરિવારનો ગઢ બનશે એ નક્કી દેખાઈ રહ્યું છે. જુહી.
બિલકુલ બિલકુલ, વાત કરીએ અમેઠીની કે જ્યાં સ્મૃતિ ઈરાની કે જેઓ સતત કહેતા હતા કે અહીંયાથી કોઈ પણ આવી જાય પરંતુ મારી જીત પાક્કી છે, જેને પણ આવવું હોય તે આવી જાય, પણ એ અતિ આત્મવિશ્વાસ ક્યાંક હવે ધીરે ધીરે ઘટતો હોય તેવું સીધી રીતે દેખાઈ રહ્યું છે. ત્રીસ હજાર મતથી પાછળ એટલે કહી શકાય આમ આ ડિફરન્સ કાપવો એટલો બધો આસાન નથી અને આમ એ જોવા જઈએ તો હજી તો માત્ર છઠ્ઠા રાઉન્ડની ગણતરી થઈ છે, એટલે કહી શકાય કે આગામી સમયમાં થોડા ઘણા અંશે પણ જો મત મતાંતરમાં ફરક થાય, કહેવાય ને એક વોટ કે જે આખે આખો નેતા બદલી શકે છે, અને એ જ પરિસ્થિતિ જો સર્જાય, રાહુલ ગાંધી વાયનાડથી એક પોઈન્ટ સત્તાવન લાખ મતોથી આગળ ચાલી રહ્યા છે, રાયબરેલીમાં રાહુલ એક લાખ મત પર આગળ ચાલી રહ્યા છે, બંને જગ્યાઓ પર લાખથી વધારેની લીડ.
બિલકુલ જુહી, બિલકુલ. અને એવું કહેવાય રહ્યું છે કે જો રાયબરેલી અને વાયનાડ બંને જીતે છે તો રાયબરેલી રાહુલ ગાંધી ખાલી કરી શકે છે અને પ્રિયંકા ગાંધીને મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. જોકે નિર્ણય તો કોંગ્રેસને લેવાનો રહેશે, પરંતુ એક રસપ્રદ વાત બહુ જ એ છે કે અમેઠી બેઠક પરથી જ્યારે કિશોરીલાલ શર્માને ઉતારવામાં આવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એવું કહીને કટાક્ષ કર્યો હતો, પ્રહાર કર્યો હતો કે આ તો કોંગ્રેસના ચપરાસી છે, આ તો ગાંધી પરિવારના ચપરાસી છે. અને તે સમયે કિશોરીલાલે કહ્યું હતું કે હું ચપરાસી નથી, હું જીતીને બતાવીશ. અને એમની જીત માટે ગાંધી પરિવારના તમામ સદસ્યો જે રીતે પ્રચાર કર્યો હતો, એ દિવસ હતો કે જ્યારે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી સહિતના દિગ્ગજોએ કિશોરીલાલ શર્મા માટે પ્રચાર કર્યો હતો અને એ કિશોરીલાલ શર્માને અત્યારે ફાયદો કરાવતો દેખાઈ રહ્યો છે. સ્મૃતિ ઈરાની બત્રીસ હજાર કરતા વધારે વોટથી પાછળ ચાલી રહ્યા છે. હજુ ઘણા રાઉન્ડ્સની ગણતરી બાકી છે, તેમાં કોઈ મોટો ઉલટફેર થાય છે કે કેમ એ જોવાનું રસપ્રદ રહેવાનું છે. જુહી.
બિલકુલ બિલકુલ. તો જે રીતે આ જનાદેશ અને એનડીએ ઇન્ડિયા ગઠ, જે રીતે એનડીએ અને ઇન્ડિયા આ બંને જગ્યાઓ પર જે પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યાં જોવા જઈએ તો આગામી સમયમાં પેટા ચૂંટણીમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? ગુજરાતની વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં પાંચ જેટલી ચૂંટણીઓ કે જેને લઈને સતત અપડેટ જે સામે આવી રહ્યા છે. પોરબંદર પેટા ચૂંટણી, અર્જુન મોઢવાડિયાની જીત લગભગ લગભગ નક્કી મનાઈ રહી છે. આ એક મોટો ઉલટફેર કહી શકાય કૃષ્ણા. પોરબંદરમાં પેટા ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયાની જે જીત છે તે લગભગ નક્કી મનાઈ રહી છે. મારી સાથે સ્ટુડિયોમાંથી સહયોગી કિન્નરી જોડાયા છે. જી કિન્નરી.
બિલકુલ નિકુલભાઈ, જે પ્રમાણે અર્જુન મોઢવાડિયાની જીત અત્યારે નક્કી લાગી રહી છે, શું કહેવું છે આપે? એક હીરો ગુમાવ્યો છે.
સાચી વાત છે. જે લોકો બી ભારત ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે અને તમે જોયું કે તે તમામ મેક્સિમમ લોકો ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે. હાલ અર્જુનભાઈ મોઢવાડિયા જીતી રહ્યા છે, તો એમને અમારા તરફથી બી શુભેચ્છા. પરંતુ સમગ્ર દેશની આપણે જ્યારે વાત કરી રહ્યા છે તો ડેફિનેટલી ઇન્ડિયા ગઠબંધન તેમજ કોંગ્રેસ માટે ખૂબ જ સારા સમાચાર છે. ગુજરાતની અંદર બી જે રીતના છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી અંકે કરવા માંગતી હતી, પરંતુ હાલ આપણે જોઈ શકીએ છીએ કે એ બી પરંપરા કદાચ કોંગ્રેસ ગુજરાતમાં તોડી રહી છે ભારતીય જનતા પાર્ટીની. તો સમગ્ર દેશની અંદર મોદી સરકાર અને મોદી ગેરંટી જે છે એના પ્રતિઘા પ્રતિભાવ રૂપે આજે જનતાએ મતદાન કર્યું છે અને રિઝલ્ટ જે કંઈ બી આવે, પરંતુ આપણે અત્યારે હાલ જોઈ શકીએ છીએ કે વન સાઈડ ચારસો પ્લસ પાર, જે ચારસો પારની વાતો કરતા હતા એ કશે દેખાઈ નથી રહ્યું.
બિલકુલ બિલકુલ. ત્યારે ઘનશ્યામભાઈ, તમારું શું કહેવું છે? અર્જુનભાઈ, અત્યારે જે લીડ જોવા મળી રહી છે, લગભગ જીત નક્કી લાગી રહી છે, વિધાનસભાનું ચિત્ર બદલાશે?
અર્જુનભાઈ તો જીતવાના જ છે, સાથે સાથે બીજા ચાર એટલે પાંચ પણ જે બાય ઇલેક્શન છે એ તમામ જીતવાના છે. કારણ કે જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી હોય કે ગુજરાતના પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબ હોય, એમણે જે મહેનત કરી છે, ગુજરાતના મુખ્યમંત્રી ચાલો ગામડાના કાર્યક્રમમાં ગામડા સુધી ગયા.
હમ બિલકુલ.
એ જ રીતે પાટીલ સાહેબ એવું કહે છે કે પૃથ્વીને છ વખત પ્રદક્ષિણા થાય એટલી વાર મેં ગુજરાતનો પ્રવાસ કર્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ઘરે ઘરે ગયો છે અને કેન્દ્ર સરકારની ને ગુજરાત સરકારની યોજનાઓ.
પણ બિલકુલ અહીંયા અહીંયા પોરબંદરમાં પોરબંદરમાં જે ઇમ્પેક્ટ છે તે અર્જુન મોઢવાડિયાની કહી શકાય, જયવંતભાઈ?
અર્જુન મોઢવાડિયાનું તો પોતાનું એક પેલું છે જ, તે ઓરા છે એની, કારણ કે ગઈ વખતે પણ જીત્યા હતા અને એકસો છપ્પનની સામે જીત્યા હતા, એટલે એ પ્રમાણે કહી શકાય. અને સાથોસાથ ભાજપનું સંગઠન પણ ભળે એટલે એ પ્રમાણે કહી જ શકાય કે, અને બીજું કે લોકસભાની ચૂંટણી સાથે યોજાય છે એટલે એ પણ કારણ કહી શકાય.
બિલકુલ.